સીતારામની જય શ્રી કૃષ્ણ. તો મજામાં બધાય? તો હાલો આજ જો ખીહર છે ને જો ફાલ્ગુની ખીહર કરવા આવ્યા તો એ આપણી જો આજે બધું બનાવી જમવાની રસોઈ હું બતાવવા તમને. તો આજે જો પૂરી બનાવી, ચોલે ચણાનું શાક બનાવ્યું અને કેરીનો રસ બનાવ્યો. જો આવો બધાય રસ ખાવા. તો જો કેવી મજા છે રસની આજ. અને આજે જો ખીહરના બધા ખીસડા આવે બે મા દીકરીની, કારણ કે આની નાની ભાણે છે મારી દીકરી, એટલે મારા પિયરિયા હશે એટલે ઈણી ખીસડો આવે, એટલે જો ઈ ખીસડો ઈણી મારે અટાણામાં ચાલુ છે. ને જો એ બસ જમવા બેહું ને હાંજી વરે પકોડાનો છે કે સેન્ડવિચ બેમાંથી એક બનાવ્યું, પકોડા બનાવ્યું અથવા છોકરા કહે તો સેન્ડવીચનો પ્રોગ્રામ છે. તો આપણી હાંજી પણ અલગ અલગ રેસીપી બનાવવાની છે. ને મણીતા કરવાનો તો શોખાય છે, પણ પાછો ખાવાનોય બહુ શોખ છે. ખાતે પાછા ન અટીએ, એટલે ખાઈ પીએ મોજ કરો એ જ ભેગું આવવાનું છે, બાકી તો બધું પડ્યું રહેવાનું છે, ખાતે ખૂટવાનું ને. એટલે આપણી જો પૂરી બનાવેલી હતી ને હાંજી આપણી સેન્ડવિચ બનાવવાની છે. તો આજ ખીહરનો ઉત્સવ માણસની બહુ છે.
મમ પૂરીનું શાક વધારે હે?
હા, કીણી જોઈએ લે જવા. તો જો આજ પૂરી શાકની રસ બનાવી છે ને હાંજનો પ્રોગ્રામ છે ને જો આજ પતંગ ઉડાડે છોકરા, એટલે ઉત્સવ કેવો છે ખીહરનો, બહુ ઉત્સવ છે અને બહુ આનંદ છે આજનો. ને છોકરા જો બધાય પતંગો લેવા ને પતંગ ઉડાડે હે પણ. અને હાલો આપણી એવા પૂરી બનાવેલી હે, તાતા બીજા હમણાં ખીસડાવાળા ચાલુ થઈ જાય. તો આવો બધાય રસ ને પૂરી ખાવા ને ચોલેનું શાક ખાવા. હાલો તો આપણી બપોરના જ કહેતા હતા ને કે આપણે આજ હાંજી સેન્ડવીચનો પ્રોગ્રામ છે, એટલે આજ જો સેન્ડવીચનો પ્રોગ્રામ હતો, પણ આજ મહેમાન હામટા હતા બહુ, હાંજી વારે ખીસડાવાળી હતી હતી મોડું થઈ ગયું, આઠ વાગે ગયા ને પાછા પણ મહેમાન હતા, એટલે આપણે બધાય ખાતા ગા ને સડતી ગઈ, એટલે વીડિયાનો બહુ ટાઈમ રહ્યો નહીં. ને હું એ હોવને વાહે બેઠી, એટલે આપણી જો એ ખાવાનું છે ચાલુ. જો હું ખાતી ગરમ ગરમ જો ખા તો આપણી જો આ સેન્ડવીચ બને ગઈ, તો આપણી જો ખાઈએ ને સેન્ડવીચમાં જ મોજ પડે ગઈ. બપોરના રસપુરી ઉતા ને ચોલે ઉતા ને અટાણે આપણી આંબલીની ચટણી છે ને આપણી સેન્ડવીચ છે. તો આવો બધાય ખીહરની સેન્ડવીચ ખાવા, કારણ કે બપોરે અટાણે મહેમાન હતા, એટલે બપોરે મહેમાન હતા, અટાણે મહેમાન હતા. એટલે આપણે જો એ બસ જમવાનું છે નિરાયથી, બાકી કંઈ કામ કરવાનું થતું નહીં. મહેમાન આવ્યા કામ કરી લીધે ને આપણે ખાઈ પીએ નવી આપણી સેન્ડવીચનું પતાવી દીધું કામ, ને આપણે જો આ બધું બનાવી લીધું. તો આવો ખાવા.
હાલો, તો આજે આજની રસોઈ આપણી બને ગઈ. મારે મહેમાન આવ્યા હતા, વાગ્યા સાડા બાર એક થવા આવ્યો, કારણ કે આજ ઘંટી ચાલુ છે અને મહેમાન પણ ચાલુ છે, તોય પણ આપણી વિડીયો ઉતારવાનો બહુ મોકો ન મળ્યો મહેમાન ઉતારતી, એટલે એ આખડી ગા અને મેં રસોઈ બનાવી. તો આપણે આજે જો મગનું શાક બનાવ્યું ને આજ જો આ ભાત બનાવ્યા, અમારે મગનું શાક કોરું હોય, આ છાશ બનાવી ને આમાં છે આપણી રોટલી ને આમાં છે આપણો માંડવી પાક ને અડદિયા. તો આપણી જો એક રસોઈ બનાવી લીધી ને એક આપણી ઘરઘંટી ચાલુ કરી, એમાં એક ઘાણવો નાખ્યો ને એક બાકી છે. ને આ દરવાની છે સણાની દાળ. સણાની દાળમાં હમણાં ભજીયા કર્યા ને તો એટલી સણાની દાળ દરે નાખીએ, તો આપણી ભજીયા કરીએ ને વરે અડદિયાય કરવાના થાય, કારણ કે અડદિયા મહેમાન આવે એટલી બધાને આપણી મૂકીએ, નવી વસ્તુ હોય એટલી શિયાળા પૂરતી, બાકી તો નાસ્તો હોય કોઈ કોરો નાસ્તો. તો આજ આપણી સેનામાં માંડવી પાક વધારે છે, અડદિયાને ત્રણ ચાર પીસ જ પડ્યા, એટલે એ જો આપણે અડદિયા બનાવવાથી જો ઘી લેવા ને આજના અડદિયા બનાવવાના છે ને બસ એ અડદિયા બનાવીએ તો ગરમ ગરમ ભાવે. આજ કાશી ખાંડના નથી કરવા, આપણી સાહણીના અડદિયા કરવા. તો એ જો દવણામાં ઘંટીમાં દવણું દરાઈ ગયું, તો આપણી ઈ પર કાઢેલી એ, કારણ કે ઘંટી ચાલુ કરીએ એટલે ત્યાં માદણા થાય એ મને ગમે નહીં, એટલે આપણો જો લોટોય દરાઈ ગયો. આખો દી નવરા નો થાય, મોટા દી હોય તો ઈ, ઝીણકા દી હોય તો ઈ, આમાંથી નવરા નો થાય મુંદલ ઘરમાંથી. આથી તો હિમનું કામ હોય ને તો એ થાય કે હિમનું જ છે. આ તો આમાં ને આમાં આમાં ને આમાં આખો દી ઊભા જ રહીએ ઘરને વાહે. ઘરે મોટું મોટું છે તે આખો દી આમાં ઊંસા લેતા હતા કસરામાં ને પોતામાં ને. ઈથી વાહિદા કરવા હારા, ઘરનું દૂધ ખાવા જડે, કામ દેખાય કે ભાઈ ભીહું દોયું. આ તો એવું કંઈ છે નહીં. ઘરના ને ઘરના કામમાં બે થઈ જાય, અઢી થઈ જાય, મોટા દી આવે તો એ પ્રશ્ન છે ને શિયાળાના દિવસ આવે તોય આ પ્રશ્ન છે. તો એ આપણી છે ને ઘઉં દરાઈ ગયા ને આપણી એ દરવી સણાની દાળ, તો આખડી જો ના સણાની દાળ પડી એ દરે લઈએ ને જાડા ઘઉં દર લઈએ. આપણી પંદર દી ઘંટી ચાલુ કરીએ, કારણ કે બે ત્રણ ત્રણ જણાને તો કેટલોક લોટ જોઈએ, પણ આપણે આગો કરી લઈએ કે કોઈક મહેમાન આવે તો પછી ઉતાવળ ન કરવી પડે, એટલી પંદર દી થઈ જાય ને ઘણી વાર વીસ દી પણ થઈ જાય. તો આપણી જો સણાની દાળ દરે લઈએ.